અમુક લોકોને એમ થાય છે કે એન્યુઅલ ફંક્શન શું કામ હોય છે? અરે યાદ રાખવાનું કે આ બાળક ટીમમાં પહેલી વખત પરફોર્મ કરી રહ્યું છે અને એને એ ખબર પડે કે મારે મોટા થઈને આગળ જતા સમાજમાં એક ટીમની જેમ જ રહેવાનું છે. આનું પહેલું પગથિયું આ છે.
પણ દુનિયા પ્રેમથી નહીં, દુનિયા પૈસાથી હાલે છે. એકે ભાષા સંતાનોને આવડતી નથી, એનું દુઃખ છે મને.
માફ કરજો પીપળદેવ, અમે કદાચ કોઈ ભાષાને લાયક જ નથી. અમે અભણ છીએ, અમને અભણ જ રહેવા દ્યો.
મારે તો રાષ્ટ્રભાષા હિન્દી શીખવી છે. આપણને તો શુદ્ધ ગુજરાતી આવડે એટલે ગમ નાયા.
બાપુ, શું પીપળો મને સંસ્કૃત શીખવી શકે? સંસ્કૃતે સંસ્કૃતિ જ્ઞેયા, સંસ્કૃતે સકલા કલા.
અહબક અહલા નબી કૈફાલિક ઇલ હિબીબી ઇસ્માલેસી નારગુટ પારગુટ ઇટ્ટુ સ્વામી બિટ્ટુ સ્વામી ઓરુડાલા પત્તુ.
એક શિક્ષકના સંતાન તરીકે મને એવું લાગે છે કે શિક્ષણનું ચોપડું આજના સમાજને ઊંધું પકડાઈ ગયું છે કે મારો દીકરો કાં એન્જિનિયર જ હોવો જોઈએ ને કાં ડૉક્ટર જ હોવો જોઈએ. એ કદાચ આપણા સંતાનો એન્જિનિયરના ડૉક્ટર બની જાય છે, પણ ક્યાંક એ એન્જિનિયર અને ડૉક્ટર બનવાની હોડમાં એ સંતાનની જવાબદારી ભૂલી જાય છે.
ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.